લોકશાહી. મિત્રો, લોકો પર શાસન કરવાની વિવિધ પદ્ધતિઓ આ જગતમાં જોવા મળે છે. પહેલાંના સમયમાં રાજાઓ લોકો પર શાસન કરતા હતા. તેને રાજાશાહી શાસન કહેવાય. તેમાં રાજા કે રાણી જે તે નિર્ણય લે છે અને કાયદા બનાવે છે. કેટલાક દેશોમાં લોકોના પ્રતિનિધિઓ દ્વારા શાસન ચલાવાય છે. લોકો ચૂંટણીના માધ્યમથી સરકારની પસંદગી કરે છે. પોતાની પસંદગીના નેતાને તેઓ મત આપી ચૂંટે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓની સરકાર બને છે અને તે શાસન કરે છે. આ પદ્ધતિને લોકશાહી સરકાર કે લોકશાહી શાસન કહેવાય. લોકશાહીમાં કદી શાસન કોઈ એક જ વ્યક્તિના હાથમાં હોતું નથી. તેમાં બધા લોકોનું સાર્વભૌમત્વ હોય છે. લોકો જ પોતાના પ્રતિનિધિઓ નક્કી કરે છે. આમ જનતા જ ભાગ્યવિધાતા છે. લોકશાહીને અંગ્રેજીમાં ડેમોક્રેસી કહે છે. લોકશાહી એટલે લોકો માટે લોકોનું લોકો દ્વારા ચાલતું શાસન. આ કોષ્ટક જુઓ. આ કોષ્ટક સરકારનું સ્વરૂપ સમજાવે છે. મુખ્ય બે સ્વરૂપો હોય છે, રાજાશાહી અને લોકશાહી. લોકશાહીમાં બે પ્રકાર જોવા મળે છે. એક, પ્રમુખનિષ્ઠ લોકશાહી અને બે, સંસદીય લોકશાહી. પ્રમુખનિષ્ઠ સરકારના બે પ્રકાર પડે છે. એક, એકતંત્રી સરકાર. બે, સંઘીય સરકાર, જેને સમવાયી રાજ્યતંત્ર પણ કહે છે. સંસદીય સરકારના પણ બે પ્રકાર છે. એક, એકાત્મક સરકાર અને બે, સંઘીય સરકાર. મિત્રો, તમારી શાળામાં શાળા પંચાયત કાર્ય કરતી હશે. તેની રચના કેવી રીતે થાય છે તે સમજો. દરેક વર્ગ પોતાનો વર્ગમંત્રી એટલે કે મોનિટરની ચૂંટણી કરે છે. દરેક વર્ગના ચૂંટાયેલા પ્રતિનિધિઓમાંથી શાળાનો મહામંત્રી અને સહમહામંત્રીની ચૂંટણી થાય છે. વળી શાળામાં વિવિધ સમિતિઓની પણ રચના કરવામાં આવે છે, જેવી કે વ્યાયામ સમિતિ, સાહિત્ય સમિતિ, વિજ્ઞાન સમિતિ વગેરે. આમ શાળાનો વહીવટ લોકશાહી પદ્ધતિએ ગોઠવાય છે.
એ જ રીતે તમે રહો છો તે ગામમાં કે નગરમાં પણ ચૂંટણી દ્વારા ગ્રામ પંચાયત, નગર પંચાયત વગેરેની રચના થાય છે. રાજ્ય અને દેશમાં પણ આ પ્રકારે જ શાસન વ્યવસ્થા ગોઠવાય છે. રાજ્ય કે દેશની ચૂંટણીમાં વિવિધ પક્ષોના ઉમેદવારો ઊભા રહે છે. પ્રજા તેમાંથી યોગ્ય ઉમેદવારોને મત આપીને ચૂંટે છે. ચૂંટણીમાં ચૂંટાયેલા બહુમતી ધરાવતા પક્ષના નેતા વડાપ્રધાન અથવા મુખ્યપ્રધાન બને છે. તે પછી તેઓ પોતાના પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓમાંથી યોગ્ય સભ્યો પસંદ કરી પ્રધાનમંડળની રચના કરે છે. દરેક પ્રધાનને જુદા જુદા ખાતાઓની સોંપણી કરવામાં આવે છે. સંસદ. મિત્રો, ભારત એક લોકશાહી દેશ છે. ભારતે સંસદીય લોકશાહી સ્વરૂપ સ્વીકાર્યું છે. ભારતમાં સંસદ એ સર્વોચ્ચ સંસ્થા છે. ભારતની સંસદ રાષ્ટ્રપતિ તથા બે ગૃહોની બનેલી છે. તે બે ગૃહો છે રાજ્યસભા અને લોકસભા. રાજ્યસભા એ ઉપલું ગૃહ છે. લોકસભા એ નીચલું ગૃહ છે. આ કોષ્ટક જુઓ. તે સંસદની રચનાનો ખ્યાલ આપે છે. લોકસભામાં કુલ સભ્ય સંખ્યા 545 છે. લોકસભામાં ગુજરાતમાંથી 26 સભ્યો ચૂંટાય છે. રાજ્યસભામાં કુલ 250 સભ્યો છે. ગુજરાતના 11 સભ્યો રાજ્યસભામાં બેસે છે. મિત્રો, સંસદના કાર્યો આ મુજબ છે. 1. સરકારને નિયંત્રણમાં રાખી માર્ગદર્શન આપવું અને જાણકારી આપવી. 2. કાયદા બનાવવા અને તેમાં જરૂર જણાય તો ફેરફાર કરવા. લોકસભાની રચના. મિત્રો, લોકસભાની રચના કેવી રીતે થાય છે તે સમજીએ. લોકસભા માટે દેશભરમાં દર 5 વર્ષે ચૂંટણી યોજાય છે. તે માટે સંસદીય મતવિસ્તાર નક્કી કરાય છે. દરેક મતવિસ્તારમાં ઊભા રહેલા ઉમેદવારોને પુખ્ત નાગરિકો મત આપી યોગ્ય ઉમેદવારને ચૂંટે છે.
ચૂંટાયેલ ઉમેદવાર લોકસભાનો સભ્ય બને છે. તેને સંસદ સભ્ય એટલે કે એમપી કહે છે. આ બધા સાંસદો મળી લોકસભા બને છે. મિત્રો, તમારો સંસદીય મત વિસ્તાર કયો છે? તમારા વિસ્તારના સંસદ સભ્યશ્રીનું નામ શું છે? તમારા વિસ્તારના સંસદ સભ્યશ્રી કયા પક્ષના છે? આ બધા પ્રશ્નોના ઉત્તર તમારા શિક્ષક પાસેથી મેળવો. શાસક પક્ષ. મિત્રો, દેશ પર શાસન કોણ કરશે તે નક્કી કરવાની ચોક્કસ પદ્ધતિ છે. લોકસભાની ચૂંટણી પૂરી થાય છે. કયા પક્ષના સાંસદો વધુ ચૂંટાયા છે તે નક્કી થાય છે. જો કોઈ પક્ષને બહુમતી ન મળે તો તેઓ અન્ય પક્ષનો ટેકો લઈ સરકાર રચવાનો દાવો કરી શકે છે. બહુમતી સાંસદોનો ટેકો ધરાવનાર પક્ષના નેતાને રાષ્ટ્રપતિ સરકાર રચવા નિમંત્રણ પાઠવે છે. તે નેતા વડાપ્રધાન બને છે. તે શાસક પક્ષના વડા ગણાય છે. વડાપ્રધાન અન્ય મંત્રીઓની પસંદગી કરી મંત્રીમંડળની રચના કરે છે. દરેક મંત્રીને અલગ અલગ ખાતાની વહેંચણી કરવામાં આવે છે. આમ સરકારની રચના થાય છે. રાજ્યસભાની રચના. મિત્રો, સંસદમાં રાજ્યસભાનો પણ સમાવેશ થાય છે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી જુદા જુદા રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો કરે છે. રાજ્યસભામાં 250 સભ્યો બિરાજે છે. 238 સભ્યો ચૂંટવામાં આવે છે. બાકીના 12 સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. રાજ્યસભા એ કાયમી ગૃહ છે. તે કદી વિસર્જન પામતું નથી. તેમાં દર 2 વર્ષે એના ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા સભ્યો ચૂંટણી દ્વારા ચૂંટાઈને ઉમેરાય છે. રાજ્યસભા એ રાજ્યોના પ્રતિનિધિ રૂપે કામ કરે છે. રાજ્યસભામાં પણ કાયદો બનાવવાનો પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. કોઈ ખરડાને કાયદાનું સ્વરૂપ આપતા પહેલા રાજ્યસભાની મંજૂરી લેવી પડે છે. રાજ્યસભા લોકસભાએ બનાવેલા કાયદાઓની સમીક્ષા કરે છે. રાજ્યસભાનું સંચાલન કરનારને સભાપતિ અથવા ચેરમેન કહે છે. હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના સભાપતિ બને છે.
મિત્રો, સંસદનું કાર્ય કેવી રીતે ચાલે છે તે સમજીએ. સંસદનો પ્રશ્નોત્તરી સમય. જ્યારે સંસદનું સત્ર ચાલતું હોય ત્યારે સૌથી પહેલા પ્રશ્નોત્તરી માટે સમય નક્કી કરવામાં આવે છે. તેના દ્વારા સંસદ સભ્યોને સરકારના કામકાજ વિશે જાણકારી મળે છે. પ્રશ્નો વડે તે સરકાર પાસેથી માહિતી મેળવે છે અને કારોબારીને નિયંત્રણમાં રાખે છે. તેના લીધે સરકારને પ્રજાના વિચારો જાણવાની તક મળે છે. સરકારને પ્રશ્નો પૂછવા એ સંસદ સભ્યની મહત્વની કામગીરી છે. લોકશાહીમાં સારા વહીવટ માટે વિરોધ પક્ષ આ રીતે રચનાત્મક ભૂમિકા ભજવે છે. તે સરકારની નીતિઓ અને કામગીરીઓ પ્રશ્નો દ્વારા લોકો સમક્ષ લાવે છે. લોકસભાનું સંચાલન કરનારને અધ્યક્ષ અથવા સ્પીકર કહે છે. રાષ્ટ્રપતિ. મિત્રો, રાષ્ટ્રપતિ દેશના સર્વોચ્ચ વડા ગણાય છે. રાષ્ટ્રપતિ સંસદના અંગભૂત ભાગ ગણાય છે. સંસદના બંને ગૃહે પસાર કરેલા ખરડા પર જ્યારે રાષ્ટ્રપતિ સહી કરે ત્યારે તે કાયદો બને છે. રાષ્ટ્રપતિ સંસદની બેઠક બોલાવવાની, બેઠક મુલતવી રાખવાની કે સમાપ્ત થયેલ જાહેર કરવાની સત્તા ધરાવે છે. મિત્રો, ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે તે તમારા શિક્ષક પાસેથી જાણો.